લોટ બંધાય છે. આ બાજુ સાપડી બનવાનું ચાલુ છે. મારો ઠેકડા મારો, હાલો મારજો.
તારા પડે છે કે ના પડે?
તો જો ફોઈ ભત્રીજો બે ભોંયરામ બે ગીરી ગયા છે. આપણો ઢોહો થઈ ગયો તૈયાર સોળાઈને. એમાં નાખ્યું જો તાવડામાંથી તેલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? નો મજામાં હોય તો વિડીયોમાં બન્યા રહ્યો, મજા આવી જશે. અને હું ને દેવ જો જાય છીએ આજ મેલડીમાં. એ મેલડીમાં એ તાવો છે, તો મેલડીમાંના દર્શન કરતા આવીને પ્રસાદી લેતા આવી. તો જો અત્યારે જાય છે, હેલે જાય. અને જો સામે રહ્યો વડલો, અહીંથી નહીં દેખાતો હોય, જો થોડો થોડો દેખાણો. લ્યા પણ મારી દીકરું ખડ આડા હાથ રાખજે હો લ્યા. વાર્યો વડલો ને ન્યા છે મેલડીમાં. તો ફટાફટ જાય.
એ આપણે તમે ત્યાં બે નંબર નાખી આપણે બે ગયા.
તો પહોંચી ગયા મેલડીમાં ને તો લોટ બંધાય છે. આ બાજુ સાપડી બનવાનું ચાલુ છે, આ બધું તળવાનું ચાલુ છે. પાણી પાણી ખૂટી ગયું હોય ને હવે થોડું હોય. તો ફેમિલી મેલડીમાં છે ઘેલો નદીમાં ને આપણે ચડી ગયા ઘેલો નદી. ને જો આગળ આગળ તમને બતાવી ભેખડા ને ભેખડ્યું. આ બાજુ તો કૂવો છે.
This is Gelo નદી ને આ ભેખડો, ભેખડા નીચે છે કૂવો, અમારે નતુભાઈનો કૂવો. તો આ બધું આવા ભેખડા છે નાના નાના, મોટા મોટા તળાવ બાજુ આગળ છે. ને આમાં તો બાવળું થઈ ગયા છે.
વિમલ નું ઉતાર માં લ્યા.
ને આ ઘેલો નદી અડધી તો બુરાઈ ગઈ છે, તળાવ ફૂટ્યું એટલે અડધી બુરાઈ ગઈ.
એમ નહીં, આ છે પંકજ.
કૂવામાં પાણી જો કેટલું ખાલી થઈ ગયો કૂવો, પાણી હવે સુકાઈ ગયા બધા, ક્યાંય પાણી રહ્યા નથી. હવે જો તળિયે જવાની તૈયારી જઈ પણ મારો ઠેકડા મારો હાલો. આ બાજુ છે જો વડલો, અહીંયા મેલડીમાં છે, એને અહીંયા છે ગુફા, એની સામે ગુફા છે. અત્યારે તો ઘણી પડી ગઈ અને ઊંડા ઊંડા છે ભોંયરા ને એમાં શેઢાડા ને એવું રે, ત્યારે એમાં કંઈ બીજું કંઈ હોય નહીં. એક પણ જો અહીંયા છે, આ મોટું છે, ઓલું આ નાનું, હવે ઝીણા ઝીણા તો નકરા છે. સ્ટ્રક્ચર જો, ભૂકરો પથ્થર છે, એ ચૂનાના પથ્થર કેવી ને એ પથ્થર. હાલો મારી દો. ને અહીંયા ત્રીજું ભણ છે, એક આ બાજુ છે, એના બે ફાંટા, એક આ બાજુ. ને અમારા કાકા જો ધબકો મારે છે, મારા કાકા જો ધબકો મારવાની તૈયારી કરે છે. નાડે એવો રહ્યું ચડવાનું.
સામે છે જ તે. પણ ના ચડાય એવું જ છે. મને આડે નહીં તો માર ખાઈ ખબર.
<laughs> તો જો ફોઈ ભત્રીજો બે ભોંયરામાં બે ગરી ગયા છે. ભોંયરામાં કરી છે ફોટોશૂટ. નાનું એવું છે, મોટું નથી, આપણે ગયા તેવડું નથી. ને આ અમારા કાકા, આમ તો દાદા થાય, અમે કાકા કેવી.
તો બે ભારી હોય તો.
ઓ તાવો આપણે સડી ગયો છે ને અત્યારે સળે છે ઢૂંહો. ઢૂંહો જ કહેવાય ને? હા, ઢૂંહો. જો ઢૂંહો તળે છે. તાવડો ઉતારે હવે, તાવડો વધાર્યો પહેલાં, હવે ઉતારી લેશે. આપણો ઢૂંહો થઈ ગયો તૈયાર સોળાઈને. એમાં નાખ્યું તો તાવડામાંથી તેલ, ને હવે ખાવાની મજા જ કંઈક ઓર આવે.
તો આપણે બધા જો પ્રસાદી લઈ લીધી અને હવે જઈએ છીએ ઘરે. આપણે પહોંચી ગયા ઘરે ને
પપ્પા, કુંડીમાં પડીને નાવું છે.
ગરમી આજે ભૂક્કા કાઢે છે. જો હાલત તો જો.
એ પપ્પા, નાવું છે કુંડીમાં પડી.
તારે નાવું છે પણ એ ગોદડા તો તારવા દે, પછી નાહીએ. ઓકે. तो गर्मी बहुत है और हम कर रहे हैं आराम, क्योंकि थक चुके हैं चल चल के। इतना भी नहीं थके लेकिन फिर भी आराम कर रहे हैं, क्योंकि अब बज गए 12। 12 में कुछ जो ज़्यादा बाकी नहीं है, 12 में 12 बजने वाले हैं। हम थोड़ा थोड़ा सा नाश्ता करके सो जाएंगे, फिर उठ के मिलेंगे वापस। તો બપોર પછી પાછા નીંદર કરીને જાગી ગયા ને જો અત્યારે દવા ઉપાડીશ, સોળીમાં દવા છાંટું છું. અત્યારે વાગી ગયા 5. તો આપણે જાગી ગયો તો ક્યારના, પણ પહેલાં જો સોળીના ખાલા બુર્યા ને એને ટુવા દીધા, એવું કામ કર્યું. ને અત્યારે જો પાછા વાદળા જામ્યા છે, વરસાદ ક્યારે આવે એનું નક્કી નથી. તો ફટાફટ આપણે દવા છાંટી દેવી. તો ફાઇનલી આપણે જે નહોતું ધાર્યું એ જ થયું, ધાર્યું તું એ જ થયું. હા, તો વરસાદ ચડ્યો તો વરસાદ આવી ગયો. તો ખાડા ભરી દીધા, જેવો તેવો આવી ગયો ને આપણો એક પપ સાટ્યો એ ધોઈ નાખ્યો. જો નીતરાઈ ગયું હતું બધું. અત્યારે રહી ગયો બે થમીને તૈયારી છે. અત્યારે તો વરસાદ રહી ગયો, થોડોક જ આવ્યો, દવા ધોવા જ આવ્યો હોય ને આજ વરસાદ આવવાનું કારણ ને આપણે મેલડી માને તાવો કર્યો હતો, એટલે મેલડી માને રેજીવા હતા એટલે ટાઢા કરી ગયા, મસ્ત મજાના ટાઢા થઈ ગયા, વાતાવરણ ઠંડુ થઈ ગયું એકદમ. અત્યારનું વાતાવરણ તો કંઈક અલગ જ છે. વરસાદી છાંટા તો હજી ચાલુ જ છે, તો હજી પાછો આવે પણ ખરો, પણ બહુ બળ ન રહ્યું, બળ તો ભાંગી ગયું, બળ ભાંગીને ભાગી ગયું.
ને જો 16 એક પપ સાટ્યો તો એ તો ધોઈ નાખ્યો. બીજો પપ ભરવા ગયા તો કા વરસાદ સીડ્યો હતો, પછી કર્યું બંધ કીધું હવે આ ધોઈ નાખે, રેવા દે નહીં. ને એમાં જો પાણ જેવું કરી નાખ્યું, થોડું થોડું મૂળ ઉતરે. પાણ તો ન કહેવાય કે થોડોક આવીને રહી ગયો, હારે નેવા સુયા ને રહી ગયો નળિયાના. તો બીજું તો કાંઈ નહીં, હવે નીણું વાઢ્યું છે, નીણું મેં પાણી ભરાઈ ગયા, એ વાઢવાની રહી ગઈ, આટા મારવી છે. ફેમિલી પડી ગઈ હા ને થઈ ગયો હોવાનો ટાઈમ. વિડીયોને આપણે અહીં પૂરો કરીશું, વધારે લાંબો નથી કરવો જ આપણે. વિડીયો ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય બાય, મહાદેવ, આવજો, ટાટા.